જય શ્રી કૃષ્ણ. આજનો એકદમ રસપ્રદ વીડિયો સ્ટાર્ટ કરીએ. બહુ દિવસ ચડી ગયો છે અને ઘણા કલાકો વીતી ગયા. ચાનો કપ પણ મળ્યો નથી. તું ઊંઘી ગઈ છો કે ભૂલી ગઈ છો? ઘરમાં ઘરડા સાસુ અને સસરા અને કોલેજ જતી નણંદ અને વહુ છે. બધા તારી રાહ જોઈ રહ્યા છે. જલ્દી કર. સવિતાબેન બોલતા હતા ત્યારે તેમની વહુ દિવ્યાના રૂમમાં પ્રવેશી. દિવ્યાએ આંખો જોડીને કહ્યું, માં, સાક્ષીને ખૂબ તાવ આવ્યો છે. હું આખી રાત સૂઈ શકી નથી. આખી રાત માથા પર પોતા મૂક્યા છે. હમણાં જ મહેશ દવા લાવ્યા છે. એક ઢાંકણું આપ્યું છે. એક મદદની જરૂર છે. તમે કે પ્રીતિદીદી આની પાસે બેસીને ઠંડા પાણીના પોતા મૂકો અને હું રસોડાનું કામ પૂરું કરું છું. શું તું પાગલ થઈ ગઈ છો? પ્રીતિ અહીં બેસી રહેશે કે તેની કોલેજે જઈને અભ્યાસ કરશે? અને હું અહીં રૂમમાં બેસીને શું કરીશ દિવ્યા? અને મંદિર કોણ જશે? અને તારા પિતાના વહેલી સવારના પ્રવચન કોણ સાંભળશે? ચાલ, તે એક નાની છોકરી છે. તે સૂઈ રહી છે. તું તારું કામ પૂરું કર. પછી પાછી આવીને પટ્ટી કરતી રહેજે. મા અને દીકરીનું બહાનું જીવનભર ચાલતું રહેશે. માં, આ તમારી પણ પૌત્રી છે. તમે તમારી જવાબદારીઓથી કેવી રીતે મોઢું ફેરવી શકો છો? થોડી દયા કરો. હું જલ્દી જ બધા કામ પૂરા કરીને પાછી આવીશ. ત્યાં સુધી તમે તેની પાસે બેઠા રહો. નહીં તો તે ડરથી ચીસો પાડવા લાગશે. અમે દીકરીઓ અને બાળકોનો પણ ઉછેર કર્યો છે. મને એક વાત સમજાતી નથી, જો તમને થોડી શરદી કે તાવ હોય તો પણ તમે રસોડાની જવાબદારીઓ ટાળવાનો પ્રયાસ કરો છો. અરે બાળકો છે, દર ચોથા કે પાંચમા દિવસે કંઈક ને કંઈક થાય છે, તો શું આપણે તેમની પાસે બેસવું જોઈએ? એટલું જ નહીં, તારા માતા-પિતાના ઘરેથી તારી બહેનને બોલાવ, પણ અમારી પાસેથી કોઈ અપેક્ષા રાખતી નહીં. હવે જા અને રસોડું સંભાળ. દિવ્યાની આંખમાં આંસુ હતા. છેવટે તે એક મા પણ હતી. તે તેના બાળકોને પીડામાં મૂકીને કેવી રીતે દૂર થઈ શકે? તેમ છતાં ન ઈચ્છતા છતાં દિવ્યા કામ પતાવવા રસોડામાં ગઈ. ઘરમાં ઘણા બધા લોકો છે, પણ કામ તો વહુના માથે જ પડે છે. શા માટે? અને જ્યારે તમને મદદની જરૂર હોય ત્યારે તમારા માતા-પિતાને કોલ કરો. એવું નથી. મારે તેને કેટલી વાર ફોન કરવો પડ્યો છે. દિવ્યાના માતા-પિતા નજીકના ગામમાં રહે છે. બે બહેનો અને એક નાનો ભાઈ છે. દરેક વ્યક્તિ અભ્યાસ કરે છે. જ્યારે પણ તેણીને તેના સાસરેથી તેના માતા-પિતાના ઘરે જવાનું થતું ત્યારે સાસુ સવિતાબેન તેને તેના પિતા અને ભાઈને બોલાવવાનું કહેતા.
દીકરીઓ પોતાના મા-બાપના ઘરે બોલાવ્યા વિના જતી નથી. પરંતુ બીજું પાસું એ હતું કે અમારા ઘરે ખર્ચ ન થવો જોઈએ. સાસરેથી માતા-પિતાના ઘર સુધીની મુસાફરીનો તમામ ખર્ચ પિતા અને ભાઈ ઉઠાવતા હતા. વળી એ જયારે પણ છોકરીના સાસરિયામાં મળવા આવતા ત્યારે ગામમાંથી ફ્રૂટ, શાકભાજી, અનાજ, કરિયાણું લઈ આવતા હતા અને આ લોકોને મફતમાં મળતા હતા. જ્યારે તે સાત મહિનાની પ્રેગ્નેન્ટ હતી ત્યારે તેણે મને તેની બહેનને બોલાવવાનું પણ કહી દીધું હતું. બિચારી છોકરી ઘરના બધા કામ અને રસોઈ કરતી હતી જ્યારે સાસુ અને નણંદ મળીને તેની બહેન પર હુકુમ ચલાવતા હતા. સાક્ષીના જન્મ પછી ચાર મહિના સુધી તેની માતા તેના સાસરે આવી અને તેની સંભાળ લીધી. સાક્ષીને માલિશ કરતી, નવડાવતી અને તેની લંગોટ બદલતી જ્યારે બીજી તરફ તેની સાસુ પગ પર પગ ચડાવીને બેસી રહેતી હતી અને તે સરખી ઉંમરની જ હતી. મારી મા સવારથી સાંજ સુધી મા અને દીકરીની સંભાળ રાખવામાં વ્યસ્ત રહેતી હતી. ઝડપથી જમવાનું બનાવતી વખતે અચાનક મોબાઈલ ફોન વાગ્યો. જ્યારે તેણે ફોન ઉપાડ્યો ત્યારે તેણે જોયું કે તેની બહેન નિશા જ બોલતી હતી. બહેન, દિવ્યેશની રવિવારે ઓલિમ્પિયાડની પરીક્ષા છે. જો અમે શનિવારે રાત્રે તમારા ઘરે આવીએ તો અમારા માટે કેન્દ્ર સુધી પહોંચવું ખૂબ જ સરળ રહેશે. બહેનની વાત સાંભળીને દિવ્યાને અચાનક કંઈક વિચાર આવ્યો અને બોલી, કેમ શનિવારે? એકાદ કલાકમાં તમે બધા મારા સાસરે આવી જાઓ અને મમ્મી પપ્પાને પણ લઈ આવજો. તે લાંબા સમયથી આવ્યા નથી અને હા, સાક્ષીને પણ તે ઘણા સમયથી મળ્યા પણ નથી. તેમની તબિયત પણ સારી નથી. તમે બધા આવશો તો તેને સારું લાગશે. ઠીક છે, સાંભળો, મારા ઘરમાં કોઈને પરીક્ષા વિશે ખબર ન પડવી જોઈએ. તેના માતા-પિતાના ઘરે દિવ્યાનું સારું એવું માન હતું. બધા ભાઈ-બહેનો તેમને ખૂબ જ માન આપતા હતા. ક્યારેય તેની વાત કોઈ ટાળતા ન હતા. આથી નિશાએ હા કહીને ફોન કટ કરી દીધો હતો અને બધા તેના સાસરીએ પહોંચી ગયા. અચાનક સવિતાબેન તેની પુત્રવધૂના માતા-પિતાને જોઈને ચોંકી ગઈ, અરે તમે લોકો કંઈ પણ સમાચાર વગર જ? એટલામાં જ દિવ્યા રસોડામાંથી દોડતી આવી અને તમે લોકો આવી ગયા? સરસ. નિશા, હવે સાક્ષી પાસે જા અને તેને ઠંડા પાણીની પટ્ટી રાખ. દિવ્યા, દિવ્યેશ, તમે લોકો તમારો બધો સામાન પ્રીતિના રૂમમાં રાખો અને ભણવાનું શરૂ કરો. ત્યાં સુધી હું ચા અને નાસ્તો બનાવી લાવું અને મા, તમે ટીવી પર આસ્થા ચેનલ પર ભાગવતને આરામથી સાંભળી શકો છો.
સવિતાબેન બધાની સામે કંઈ બોલી ન શક્યા પણ પુત્રવધૂની પાછળ રસોડામાં ગયા અને કહ્યું, વહુ, તમે શું નાટક રચ્યું છે? તારા પરિવારના સભ્યો અહીં કેમ બોલાવ્યા છે? થોડીવાર પહેલા તમે અને મારી બહેનને બોલાવવાનું તો કહેતા હતા ને? તેથી જ મેં એને બોલાવી લીધા. અરે મેં તો એમ જ કહ્યું હતું ને, તારી બહેનને બોલાવવી હતી પણ આ શું, તારા આખા ખાનદાનને કેમ બોલાવ્યા? મને શું ખબર? આવી ગયા છે તો હવે એને ભગાડી તો શકાતા નથી ને? વધુ કંઈ બોલ્યા વગર ચૂપચાપ તે ચા અને નાસ્તો બનાવવા લાગી. સાંજે જ્યારે બધા ડિનર કરી રહ્યા હતા ત્યારે જોયું કે દિવ્યાના પિતા કિશોરભાઈ અનાજ, કરિયાણું, શાકભાજી અને ફ્રૂટથી ભરેલી થેલીઓ લઈને આવતા હતા. વહુ, તારા પપ્પા પણ આવવાના હતા તે મને કહ્યું નહીં? કહ્યું હો, મને પણ ખબર નહોતી. હવે તે આવવા આવવા લાગ્યા છે, ચાલો હું તેમને ખવડાવી દઉં. સવિતાબેન ખૂબ જ નારાજ હતા પણ જો તે બધાની સામે કંઈ કરે તે શું કરે? અને પછી આટલી બધી થેલીઓ એના હાથમાં જોયા પછી તો એક બાજુ તેને પણ મનમાં લાલચ જાગી ગઈ અને કાલે પાછા ચાલ્યા જશે એમ વિચારીને તે ચૂપ થઈ ગયા. રાત્રે દિવ્યા તેના સાસુના રૂમમાં જઈ અને બોલી, માજી, મારી મા તમારી સાથે સૂઈ જશે. મેં બાપુજીની પથારી મારા પપ્પા સાથે હોલમાં લગાવી દીધી છે, તેઓ ત્યાં સૂઈ જશે. સવિતાબેનના પતિ ગુસ્સાથી તેમની સામે જોઈ રહ્યા હતા. આ શું છે? હવે હું મારા જ ઘરના હોલમાં સૂઈશ? આ લોકો અહીં શા માટે આવ્યા છે? હવે એ કેવી રીતે કહી શકે કે આ લોકો તેમના કહેવાથી જ આવ્યા છે? આજ રાતની જ વાત છે, ના પાડશો નહીં, તેણે ડરીને તેના સાસુને કહ્યું. કારણ કે તે જાણતી હતી કે વિઠ્ઠલભાઈ તેના સસુર ખૂબ ગુસ્સે થશે જ. પરંતુ ઘરમાં વેવાઈ લોકો હોવાને કારણે તેઓ ચૂપ રહ્યા. બીજે દિવસે તે બધા નિરાંતે લટાર મારતા હતા, જે જોઈને સવિતાબેને દિવ્યાને બડબડ કરી અને દિવ્યાને કહ્યું, વહુ, બપોર થવા આવ્યા છે અને તારા પરિવારના સભ્યો જવા વિશે કંઈ કહેતા જ નથી. એટલામાં નિશા તૈયાર થઈને આવી. દિવ્યા દીદી, અમે ભાઈ ભાભી સાથે ખરીદી કરવા જઈએ છીએ. તેણે અમને મોલમાં લઈ જવાનું કહ્યું છે. હવે અમારા જીજુ તેની સાળીને ના તો પાડી શકે નહીં. દિવ્યા ખૂબ જ ખુશ હતી. હા, ચોક્કસ જાઓ. પણ સાસુનો ચહેરો ફૂલી ગયો. અરે આ છોકરીને શરમ છે કે નહીં? મારા દીકરા પાસે ખરીદી કરાવે છે? અરે કોઈ એમના જમાઈને કોણ ખર્ચો કરાવે? રાત્રે જ્યારે મહેશ તેના સાળા અને સાળી સાથે ખરીદી કરીને પાછો આવ્યો ત્યારે સવિતાબેને કહ્યું, ઘણું મોડું થઈ ગયું છે, બધાએ જમવું જોઈએ. ના આંટી, અમે તો બહાર જ જમીને આવ્યા છીએ, તમે લોકો જમી લો.
તેઓ પોતપોતાના રૂમમાં ગયા. મહેશ ખૂબ ગુસ્સામાં હતો. તેણે ધીમે ધીમે તેની માતાને કહ્યું, માતા, કૃપા કરીને મારી સાથે આવો. પછી તે તેણીને તેની સાથે ટેરેસ પરના રૂમમાં લઈ ગયો અને બૂમ પાડી, મા, તેં આવતી કાલ માટે શું આયોજન કર્યું છે? સવિતાબેન આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, દીકરા, મેં થોડું કર્યું છે? આ બધું તારી પત્નીએ કર્યું છે. તારી પત્નીને પૂછ. અરે, એને કેમ પૂછું? મા, તું જ હંમેશા દિવ્યાને કહે છે કે તેના માતા-પિતાને ફોન કર, તેના માતા-પિતાને બોલાવ. આ વખતે પણ બધા તારા કહેવાથી જ આવ્યા છે. તમે જાણો છો કે મારી સાળીએ સૂટ, ટોપ અને શાળાએ કપડાં ખરીદ્યા. મારું માથું દુખે છે એવું બહાનું કાઢીને હું આટલા મોટા શોરૂમની બહાર બેઠો હતો, પરંતુ તેણે મને પેમેન્ટ માટે બોલાવ્યો. તને ખબર છે કે મને નવ હજાર રૂપિયાનો આંચકો લાગ્યો છે? વિઠ્ઠલભાઈ પણ પાછળથી આવ્યા, તે સાચું કહે છે, તારી માતાને કારણે મેં મારો રૂમ પણ ગુમાવ્યો છે. સમધીજીના નસકોરાં તારી માતાના નસકોરાં કરતાં પણ ખરાબ છે. આખી રાત પડખાં ફેરવીને કાઢી છે. બહેને પણ ગુસ્સામાં કહ્યું, અમારે પણ પ્રાઇવસી નામની કોઈ વસ્તુ હોય. મા, પહેલા આ બધું તું રફેદફે કર. તમારા નાના નાના લોભને લીધે અમે બધા બહુ મુશ્કેલીમાં આવી ગયા છીએ. તમે અને પ્રીતિ તેને મદદ કરી શકો છો, તેમ છતાં પોતાની જવાબદારીઓથી બચવા તમે તેની બહેનને બોલાવો છો. તું તેના ભાઈ અને પિતાજીને પણ બોલાવે છે કે એ એના ગામમાંથી વસ્તુઓની વસ્તુઓ લાવે અને એની લાલચના બહાને તું એને કહે છે. પરંતુ હવે નહીં. ભવિષ્યમાં ગમે તે થાય, દિવ્યાના માતા-પિતાને અહીં આવવાનું કહેશો નહીં. નહીં તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. તમે રાયતું ફેલાવી દીધું છે, તેથી હવે તેને તું જ સાફ કર. જાણું છું તમે બધા મારી સાથે એવી રીતે વાત કરી રહ્યા છો જાણે મને કોઈ ફરક પડતો નથી. મને ખબર છે કે રસોડામાં બધું રાશન ખતમ થઈ રહ્યું છે. સમધનજી આખો દિવસ આસ્થા ચેનલ જોતી રહે છે. મારે પણ ટીવી જોવું હોય. એટલું જ નહીં, દિવ્યાને કંઈ સંભળાવી પણ શકતી નથી. મારાથી ખરાબ પરિસ્થિતિમાં કોઈ ન હોઈ શકે, પરંતુ આજે જ હું દિવ્યાને આ લોકોને પાછા મોકલવા માટે કહું છું. રાતે બધા સૂઈ ગયા પછી તેણે દિવ્યાને કહ્યું, વહુ, આ બધાની ગામ જવાની ટિકિટ ક્યારે છે? મા, મારી મા કહેતી હતી કે તે નિશા અને દિવ્યેશની અહીંની કોઈ કોલેજમાં એડમિશન અપાવી રહી છે. તે બંને મારી સાથે જ રહેશે, જેથી જ્યારે પણ મને જરૂર હોય ત્યારે તેઓ મને મદદ કરવા માટે તરત જ દોડીને હાજર થઈ જાય. આ સાંભળીને સવિતાબેનનું માથું ફરવા લાગ્યું. ઓહ, શું અમે તને મદદ કરવા માટે મરી ગયા છીએ? કબૂલ છે કે અમે કેટલીક ભૂલો કરી છે.
પણ વહુ જુઓ, અમે તમારા છીએ. તારી મમ્મી, પપ્પા અને ભાઈ બહેનોને કેમ હેરાન કરે છે? અત્યારે હું અને તારી નણંદ છીએ ને? ભવિષ્યમાં કોઈ કારણ વગર તમારા માતા-પિતાને ફોન કરશો નહીં. મારો મતલબ એ છે કે છોકરીના મા-બાપને દીકરીના સાસરે આવીને રહેવાનું શોભતું નથી. જૂના લોકો કહેતા કે હા, પણ લગ્ન પ્રસંગના ફંક્શનમાં બોલાવવામાં આવે ત્યારે ભલેને બધા આવે. થોડો ઇનકાર છે. છેવટે તે તારા પરિવારના સભ્ય છે. તેણીએ એક શ્વાસમાં બધું કહી દીધું. હા માજી, તમને જેમ યોગ્ય લાગે તેમ. સવિતાબેનનું હૃદય ઠંડુ પડી ગયું. આ લોકો તો પાછા ચાલ્યા જશે. વાસ્તવમાં દિવ્યા તેમને પાઠ ભણાવવા માંગતી હતી જેથી તેની સાસુને તેની ભૂલનો અહેસાસ થાય. છેવટે પુત્રવધુ તેના સાસરિયાઓ માટે જવાબદાર છે, તો પછી શા માટે તેના માતા-પિતા વારંવાર આવીને તેને મદદ કરે? રવિવારે પરીક્ષા બાદ બધા પાછા ગામડે ચાલ્યા ગયા. કોઈ પણ રીતે અહીં સ્થાયી થવાનો તેનો કોઈ ઈરાદો નહોતો. તે તેની પુત્રી દિવ્યાની વિનંતી પર જ આવું કરવા માંગતા હતા, જેમાં માતા-પિતાએ તેને ખૂબ જ સારો સાથ આપ્યો હતો.